તમે પોતે પણ જાણો છો કે આ વકફ અને યુસીસીનો વિરોધ છે ને બહુ શાંતિપૂર્ણ લોકો એમ પણ શાંતિપૂર્ણ જ છે બધા ને શાંતિપૂર્ણ ઊભા છે અને માનવ સાંકળ બનાવીને ઊભા છે. એટલે સરકાર સુધી એ વાત જાય તો કે ભાઈ, લોકોને પોતાના 25, 26 આપણે બધા જાણીએ છીએ આર્ટિકલને, એ આર્ટિકલ પ્રમાણે લોકોને જીવવા દઈએ અને દેશમાં વર્ષોથી બધા હળીમળીને રહે છે, એ જમના ગંગા તહેજીબને આપણે ચાલુ રાખીએ એની માંગ છે. બીજી કોઈ માંગ જ નથી, મુસ્લિમોની કોઈ માંગ નથી. હળીમળીને રહો અને પોતાના મઝહબ પર ચાલવા દો, એના સિવાય બીજી કોઈ માંગ નથી. તમે જુઓ છો, મુસ્લિમોએ કોઈ દિવસ, મોટી મોટી તંજીમોએ પણ કોઈ દિવસ બીજી કોઈ માંગ નથી કરી. આટલી જ માંગ કરી છે કે એમને એમના મઝહબ પર ચાલવા દો અને એમના જે પર્સનલ લો છે એમની ઉપર ચાલવા દો. એટલે આ શાંતિપૂર્ણ લોકો વિરોધ કરી રહ્યા છે. ઉમ્મીદ છે શાંતિપૂર્ણ આ વિરોધ પૂરું થશે.
જી વકીલ સાહેબ, શું માંગ લઈને આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
આજરોજ તમે જોઈ રહ્યા છો કે વડોદરા મુસ્લિમ સમાજના તમામ લોકો રસ્તા ઉપર ઉતર્યા છે અને સંવૈધાનિક રીતે પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. આ વિરોધ જે વકફ એમેન્ડમેન્ટ બિલ આ સરકાર દ્વારા પાસ કરવામાં આવેલું છે અને આવનારા સમયમાં ગુજરાત સરકાર દ્વારા જે યુસીસી બિલ પાસ કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે, અમે તો એવું કહીશું કે એ પાસ તો કરી જ દેવાના છે, કારણ કે ઓપિનિયન આપીને તો કોઈ મતલબ નથી. વકફ બિલનું ઓપિનિયન માંગેલું ત્યારે કરોડો લોકોએ અભિપ્રાય આપેલો કે અમને વકફ એમેન્ડમેન્ટ બિલ નથી જોઈતો. તેમ છતાં આ સરકારે પોતાની મેજોરિટીની સીટોથી વકફ બિલ પાસ કરાવી દીધો. હવે યુસીસીનો કાયદાની વાત કરે છે. યુસીસીના કાયદા માટે કરોડો નહીં, અબજો ઓપિનિયન પણ જશે તો પણ સરકાર પોતાની મેજોરિટીથી આ બિલ પાસ કરાવી દેશે. યુસીસીના કાયદામાં એમ કહેવામાં આવી રહ્યું છે સરકાર દ્વારા કે મુસ્લિમ મહિલાઓને ન્યાય આપવા માટે આ કાયદો બનાવી રહ્યા છે. તમને મુસ્લિમોને આટલી લાગણી ક્યારથી થઈ ગઈ? આ મુસ્લિમ સમાજની મહિલાઓ તમે રોડ ઉપર જુઓ, જેટલા સાંસદ છે, ધારાસભ્ય છે, મંત્રીઓ છે, તમે રોડ ઉપર જુઓ કે મુસ્લિમ મહિલાઓ આ યુસીસી કાયદાનો વિરોધ કરવા માટે નીકળી છે, કારણ કે એમને ખબર છે કે આ જે યુસીસી અને વકફ એમેન્ડમેન્ટ બિલ છે એનાથી અમારા શરીયતમાં દખલઅંદાજી થઈ રહી છે અને અમારા ઇસ્લામના વિરુદ્ધમાં છે. વકફનો મતલબ એવું થાય છે કે અલ્લાહની પ્રોપર્ટી. અલ્લાહની પ્રોપર્ટી જો કોઈ પણ વ્યક્તિ કોઈને પણ ડોનેટ કરવા માંગે છે તો એને રોકવાનો અધિકાર કોઈને નથી. જે રીતે વકફ એમેન્ડમેન્ટ બિલ પાસ થયા પછી અમારા અરજદારો નામદાર સુપ્રીમ કોર્ટમાં ગયા, કારણ કે સરકારથી તો અમને ન્યાય નથી મળ્યો, પરંતુ અમને આશા હતી કે નામદાર સુપ્રીમ કોર્ટ અમને ન્યાય આપશે. એટલે નામદાર સુપ્રીમ કોર્ટે પહેલી જ હિયરિંગમાં સરકારી વકીલ તુષાર મહેતા સાહેબને પહેલો જ સવાલ કર્યો કે જેટલા પણ મોટા હિન્દુ મંદિરો છે અને ટ્રસ્ટો છે, તમે એમાં મુસ્લિમોને એન્ટ્રી આપશો? ત્યારે એમની પાસે એ સવાલનો કોઈ જવાબ નહીં હતો. તો તમારી પાસે સવાલના જવાબ નથી હોતા તો આવા કાયદાઓ તમે કેમ બનાવો છો? આ વકફ એમેન્ડમેન્ટ બિલ છે એમાં જે રીતે નોન મુસ્લિમને એન્ટ્રી કરવાની વાત કરી છે, હવે જે મુસ્લિમ રિલેટેડ વસ્તુ છે એમાં નોન મુસ્લિમને કેવી રીતે જાણકારી, કોઈ નોલેજ પણ ના હોય, તો પછી આવા કાયદાઓ કેમ બનાવવામાં આવે? તમે કાયદા બનાવો તો રોજગારને લીધે બનાવો, એજ્યુકેશન માટે બનાવો, હેલ્થ માટે બનાવો, પરંતુ માત્ર અને માત્ર ધર્મના મુદ્દાઓને લઈને પોતાની રાજકીય રોટલીઓ શેકવા માટે આ કાયદાઓ બનાવવામાં આવી રહ્યા છે.
આપની માંગ
અમારી માંગ એટલી જ છે કે આ જે કંઈ બિલ પાસ કરવામાં આવી રહ્યા છે એને રોકવામાં આવે, કારણ કે આ મુસ્લિમ સમાજ ખૂબ જ ધીરજ રાખી રહ્યો છે અને જે રીતે આ મુસ્લિમ સમાજ ધીરજ રાખીને સંવૈધાનિક રીતે વિરોધ કરી રહ્યો છે એ વાત એપ્રિશિએટ કરવાવાળી છે. કારણ કે આ યુસીસીનો કાયદો જે રીતે એવું કહેવામાં આવે છે કે સમાન નાગરિકને સમાન અધિકાર મળે, એટલે તમામ ધર્મના અધિકારો સેમ રહે. હવે આ જ યુસીસી કાયદો ગુજરાત સરકાર લાવી રહી છે અને આ જ ગુજરાતમાં અસાન ધારાનો કાયદો છે. આ બેવડી નીતિ કેમ? અસાન ધારાના કાયદામાં હિન્દુનું ઘર મુસ્લિમ નહીં લઈ શકતો, મુસ્લિમનું ઘર હિન્દુ નહીં લઈ શકતો, અને એને લેવું પણ હોય તો 5-10 વર્ષ રાહ જોવી પડે. તો પછી શા માટે તમે આ બેવડી નીતિથી આવા કાયદા બનાવો છો? એટલે હિન્દુ મુસ્લિમને તમે લડાવી લડાવીને પોતાની રાજકીય રોટલી ના શેકો. જે રીતે અમને એક તો મુસ્લિમ તરીકે તો અમને પોતાના ઉપર ગર્વ છે, પરંતુ વધારે ગર્વ ત્યારે થાય છે કે આ નેતાઓના ઘર અને એમના ઘરે જમવાનું આ મુસ્લિમોના નામે બને છે. જે રીતે મુસ્લિમોને ટાર્ગેટ કરી કરીને પોતાની પ્રસિદ્ધિ મેળવવામાં આવે છે એ બંધ કરવામાં આવે અને આ મુસ્લિમ સમાજ સંવૈધાનિક રીતે વિરોધ કરતો રહેશે.